સનાતન ધર્મ હર હર મહાદેવ તરેતર મંદિર કોક ભાગ્યે જ નહીં ખબર હોય કે નહીં આવ્યા હોય કોઈ પણ ચારધામની જાતા કરી હોય પછી ત્યારબાદ જ્યારે પોતાના નિવાસસ્થાને આવે છે ઘરે ત્યારે પણ આ મંદિરે ખાસ લોકો આવતા હોય છે અને મહાદેવજીના દર્શન કરી અને આ બ્રહ્મા વિષ્ણુ મહેશ કુંડમાં પાવન ડૂબકી લગાવતા હોય છે તો આજ આ શ્રાવણ માસના અમાસના પાવન દિવસે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અસંખ્ય શ્રદ્ધાળુઓની આજે હાજરી અમાસને પાવન દિવસને ધન્યતા અનુભવી રહી નિત્યાય શુદ્ધાય દિગમ્બરાય દસમી નકારાય નમઃ આ શ્રાવણ માસ નિમિત્તે આજે ત્રિણત્રીશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશ જ્યાં કુંડ આવેલો છે બ્રહ્મકુંડ અંદર હજારોની સંખ્યાની અંદર માણસોએ દર્શન કરી અને વહેલા ચાર વાગ્યાથી માણસો સ્નાન કરી દાદા ત્રિણત્રીશ્વર મહાદેવનું પૂજન કરી અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે અને આ કુંડની અંદર ઋષિ પાંચમના દિવસે ગંગાજી પધારે છે તો ઋષિ પાંચમના દિવસે ઋષિઓને દેવો તેના મેળાની સ્થાપના કરેલી પરંપરા ઋષિપંચમીનો મેળો ચાલ્યો આવે છે ઋષિપંચમી દિવસે કણવ ઋષિએ ભગવાન શિવ ધ્રિન્દ્રીશ્વર મહાદેવને પ્રગટ કરેલા તે દિવસે ભગવાન શિવને કીધેલું હે શિવજી કે આ કુંડની અંદર આને આજુબાજુના લોકોને હરિદ્વાર કે ગયાજી ન જવું પડે એ માટે અહીંયા ગંગાજીની વ્યવસ્થા કરો ત્યારે કણવ ઋષિને કીધું કે હે કણ્વ ઋષિ એ ઋષિ પાંચમના દિવસે પહેલાં ચાર વાગે આ બ્રહ્મકુંડની અંદર બ્રહ્મ મુહૂર્તની અંદર ગંગાજી પધારશે અને જે કોઈ આ કુંડની અંદર અસ્થિ વિસર્જન કરશે અને જે કોઈ આ જગ્યા ઉપર પિતૃતર્પણ કરશે એને બધાને મુક્તિ મળશે એમ નારાયણ જય ગિરનારાયણ